નમસ્કાર ગુજરાત ગુજરાત મોસમ વિભાગ દ્વારા ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ આખા ગુજરાતની અંદર ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે અને એ આગાહીની અંદર ફરીથી ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. એની અંદર ત્રેવીસ તારીખે આખા ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી ચોવીસ તારીખે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એવી જ રીતે પચીસ તારીખે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ મિત્રો, અહીંયા છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખના રોજ આખા ગુજરાતની અંદર ફરીથી સારો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને ત્યાર પછી અઠ્યાવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, એ સિવાય ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. એની અંદર ફરીથી નવા વરસાદના રાઉન્ડને લઈને શક્યતાઓ છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર એટલે કે સત્યાવીસ તારીખ સુધી હવે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વીજળી પડશે એટલે કે થંડરસ્ટોર્મ જોવા મળશે? તો મિત્રો, થંડરસ્ટોર્મની આગાહી છે એ ગુજરાતની અંદર ખૂબ ઓછી રહેલી છે. આગામી દિવસોની અંદર મિત્રો ગુજરાતના ભાગોની અંદર થંડરસ્ટોર્મ પડવાની આગાહી રહેલી નથી. અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે, જેની અંદર મિત્રો છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જનાની સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને પવનની સ્પીડ છે એ પણ ત્રીસથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે એવું હવામાન વિભાગે કહ્યું છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ પડવાને લઈને જે વોર્નિંગ આપવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો આજે ત્રેવીસ તારીખ છે અને ત્રેવીસ તારીખના રોજ તમે અહીંયા જોઈ શકો છો ગુજરાતની અંદર અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, ત્યાર પછી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો છે એની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન પણ આ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા ચોવીસ તારીખની આગાહી જોઈ શકો છો. ચોવીસ તારીખની અંદર અમરેલી અને ભાવનગરની અંદર, નવસારી અને વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો પચીસ તારીખની આગાહી જોઈ શકો છો, જેની અંદર આગાહીમાં વધારો થાય છે. અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને વલસાડ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો અહીંયા છવ્વીસ તારીખે જોઈ શકો છો ફરીથી સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડ જિલ્લાનો સમાવેશ થાય છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ પડી શકે છે એવું કહેવામાં આવ્યું છે. છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. સત્યાવીસ તારીખે મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા નથી, છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વરસાદ પડી શકે એવી આગાહી કરવામાં આવી છે. અઠ્યાવીસ તારીખે પણ સામાન્ય વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. તો આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ફરીથી આવનાર પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એ ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના લોકો સાવધાન રહેજો, કેમ કે ગુજરાતની અંદર ત્રેવીસ તારીખે રાત્રિ દરમિયાન ફરીથી નવી આગાહી કરવામાં આવી છે. નાવ કાસ્ટિંગની અંદર આવનાર ત્રણ કલાક દરમિયાન ગુજરાતની અંદર ફરીથી રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર, બોટાદની અંદર, સુરેન્દ્રનગરની અંદર અને મોરબી જિલ્લાની અંદર રેડ એલર્ટની આગાહી છે એ ત્રેવીસ તારીખ દરમિયાન રાત્રિ દરમિયાન કરવામાં આવી છે. વહેલી સવારે અને બપોરની વાત કરીએ તો મિત્રો સુરતની અંદર, દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની આગાહી કરવામાં આવી હતી. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતની અંદર ભાવનગરની અંદર પણ વરસાદની એક્ટિવિટી છે એ વહેલી સવારથી જોવા મળી રહી છે. અમરેલીની અંદર પણ જોવા મળી રહી છે અને દક્ષિણ ગુજરાતના સુરત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. મિત્રો, વહેલી સવારે છ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીના ડેટા પ્રમાણે સુરતના અમુક વિસ્તારોની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ છે એ પડી ગયો છે અને હજી પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ જોવા મળશે. આજે રાત્રિ દરમિયાન પણ મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ફરીથી રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે, ત્યાર પછી ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે અને ભાવનગર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આવનાર ત્રણ કલાક દરમિયાન કરવામાં આવી છે. તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર મોસ્ટ ઓફલી જિલ્લા બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, ત્યાર પછી અરવલ્લી છે, મોડાસાના લાગુ વિસ્તારો છે, ત્યાર પછી અમદાવાદ છે, ગાંધીનગર છે, દાહોદ, ગોધરા, પંચમહાલના વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, એ બધા વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. એટલે આવનાર ત્રણ કલાક દરમિયાન સિસ્ટમને કારણે આ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર બીજો ડેટા અપડેટ કરવામાં આવ્યો છે, એના ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા વોર્નિંગના ભાગરૂપે ત્રેવીસ તારીખે રાત્રિ દરમિયાન હજી પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવેલી છે. મિત્રો, એની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એટલે આટલા વિસ્તારોની અંદર હજી પણ રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળી શકે છે. તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાની અંદર એટલે કે વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નવસારી છે, સુરત છે, ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, પંચમહાલ, ગોધરા લાગુ જે વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર આવનાર ત્રણ કલાક દરમિયાન અને બાકી રહેલ ત્રેવીસ તારીખના દિવસ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ઓરેન્જ એલર્ટની જાહેરાત છે. એટલે કે સિસ્ટમની અપડેટને કારણે સિસ્ટમ જે ગુજરાત નજીક આવી છે એમને કારણે આ જિલ્લાઓની અંદર હજી પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી વેબસાઇટ ઉપર નવો ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યો છે અને એ પ્રમાણે મિત્રો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર આજે ઘણો બધો વરસાદ જોવા મળ્યો છે. એક ઇંચથી લઈને નવ ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા અહેવાલો મળી રહ્યા છે. અને હજી પણ ગુજરાતના લોકો, ખાસ કરીને આ જે દરિયાકાંઠાના લોકો છે, દક્ષિણ ગુજરાતના લોકો છે, એ બધા લોકો સાવધાન રહેજો, કેમ કે રાત્રિ દરમિયાન હજી પણ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો વેધર ડેટા પ્રમાણે જે રેન પ્રિડિક્શન છે એ પણ તમને જણાવી દઉં કે આજે ત્રેવીસ તારીખના રોજ રાત્રિ દરમિયાન ક્યાં ભારે વરસાદ પડશે અને ચોવીસ તારીખે એટલે કે આવતીકાલે ક્યાં વધારે વરસાદ પડશે. તો મિત્રો અહીંયા તમે રેન ડેટા છે એ જોઈ શકો છો. સિસ્ટમને કારણે સૌથી વધારે વરસાદ છે એ મિત્રો આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે ચોવીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર તો નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે. એટલે કે વલસાડ છે, સુરત છે, ભરૂચ છે, વડોદરા છે, આણંદ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો છે અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, તળાજા, મહુવા લાગુ જે વિસ્તારો છે, અમરેલીના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે એટલે કે ચોવીસ તારીખે સૌથી વધારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો સિસ્ટમને કારણે આ વરસાદ જોવા મળશે. જે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી છે, જેમને કારણે આ વરસાદ છે એ જોવા મળશે. તો ગુજરાતના આટલા ભાગો છે કે જેની અંદર સૌથી વધારે વરસાદ છે એ હજી પણ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે. મેઘતાંડવ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર બેથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો આ રાઉન્ડની અંદર ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે. આ રાઉન્ડ છે એ એકવીસ તારીખે રાત્રિથી ચાલુ થયો છે અને બાવીસ તારીખે ઘણા બધા ભાગોની અંદર વરસાદ પડ્યો હતો અને ત્રેવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ વરસાદ પડ્યો છે અને ત્રેવીસ તારીખે વહેલી સવારે અને રાત્રિ દરમિયાન પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જામનગર, જુનાગઢ લાગુ વિસ્તારોમાં પણ સારો વરસાદ પડ્યો છે અને હજી પણ આવતીકાલ વહેલી સવાર સુધી દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ નોંધાઈ શકે છે. મિત્રો રાઉન્ડની શરૂઆત થઈ ત્યારે બનાસકાંઠાના અમુક ભાગોની અંદર બાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. ત્યાર પછી સિસ્ટમનો વરસાદ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જામનગરની અંદર અમુક વિસ્તારો છે ત્યાં મિત્રો છ ઇંચથી લઈને સાત ઇંચ સુધીનો વરસાદ પડ્યો એવા અહેવાલો મળી રહ્યા છે. જુનાગઢની અંદર મિત્રો છ ઇંચ સુધીના માણાવદરની અંદર વરસાદ પડ્યા હોય એમના રેકોર્ડ મળી રહ્યા છે. ત્યાર પછી હવે નવો રેકોર્ડ ત્રેવીસ તારીખનો આવી રહ્યો છે. એની અંદર મિત્રો સુરતની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય એવા અહેવાલો આવી રહ્યા છે. રસ્તા ઉપર પાણી છે એ ભરાઈ ગયા છે, તબાહી મચાવી ગઈ છે અને મિત્રો દસ ઇંચ સુધીનો વરસાદ છે એ આ સિઝનની અંદર સુરતમાં પડી ગયો છે. ખૂબ જ વધારે વરસાદ પડ્યો છે. વેપારીઓની દુકાનોમાં પણ પાણી ગળી ગયા છે અને એવા અહેવાલો અને વિડીયો છે એ આવી રહ્યા છે. અને હજી પણ આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પડવાના અહેવાલો મળી રહ્યા છે, આગાહી મળી રહી છે અને સિસ્ટમને કારણે આવતીકાલે પણ હજી વરસાદની ગતિવિધિ છે એ ચાલુ રહેશે. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે ભાગો છે મિત્રો એની અંદર બનાસકાંઠા, પાલનપુર લાગુ વિસ્તાર છે, કચ્છના અમુક વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, એની અંદર હવે વરસાદની તીવ્રતા અને ગતિવિધિની અંદર ધીમે ધીમે ઘટાડો થતો જશે.
ત્યાર પછી ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરી છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવશે અને આ રાઉન્ડની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, આ રાઉન્ડની અંદર આખા ગુજરાતની અંદર એટલે કે સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે. તો મિત્રો, બીજી તરફ વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે પણ મોટી આગાહી કરી છે. અશોકભાઈ પટેલની આગાહી પ્રમાણે પચીસ તારીખ આજુબાજુ ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જે સિસ્ટમ ગુજરાત નજીક આવશે, જે સિસ્ટમ સત્યાવીસ તારીખ આજુબાજુ ગુજરાત નજીક પહોંચી જશે અને ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમને કારણે વરસાદનો નવો રાઉન્ડ છે એ આવી શકે છે એવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કહ્યું છે. તો મિત્રો, અગાઉ મેં તમને જણાવ્યું એ પ્રમાણે બંગાળની ખાડીમાં પચીસ તારીખે એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ છે એ મધ્ય ભારતના ભાગો થઈ અને ગુજરાત નજીક આવશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ સત્યાવીસ તારીખથી ચાલુ થશે. એટલે કે મિત્રો, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ આમ ચાર દિવસ સુધી ગુજરાતની અંદર ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે, જેમને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે મોટી આગાહી છે એ ગુજરાતની અંદર કરી દીધી છે. ત્યાર પછી મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનાર ચોવીસ કલાક દરમિયાન આખા ભારતની અંદર અને ગુજરાતની અંદર ક્યાં વરસાદ કેવો પડશે તેમને લઈને એક ફોરકાસ્ટ આપવામાં આવ્યું છે, એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો, ભારતીય હવામાન વિભાગનું આ મોડલ છે, જીએફએસ મોડલ છે, એની અંદર કેટલો વરસાદ પડે છે એ વરસાદ એમએમમાં આપેલો છે અને ફોરકાસ્ટ છે એ આવનાર ચોવીસ કલાકનું છે અને અહીંયા તારીખ પણ આપેલી છે કે ત્રેવીસ છ બે હજાર પચીસથી લઈ અને ચોવીસ છ બે હજાર પચીસ સુધીનું આ ફોરકાસ્ટ છે અને એ ફોરકાસ્ટની અંદર તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ ખૂબ વધારે બતાવી રહ્યા છે. અહીંયા મિત્રો લીલું કલર આપેલો છે, ત્યાં વીસથી લઈને ચાલીસ એમએમ સુધીનો વરસાદ પડી શકે છે. ત્યાર પછી દુધિયા કલર છે, એ દુધિયા કલરની અંદર ચાલીસથી લઈને સિત્તેર ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. અહીંયા ડેટા છે એ તમે જોઈ શકો છો. મિત્રો, ખાસ કરીને આવનાર ચોવીસ કલાક દરમિયાન સૌથી વધારે વરસાદ તમે જોઈ શકો છો. અહીંયા ચાલીસ લખેલા છે અને વીસ લખેલા છે, ત્યાં વીસ એમએમ સુધીના વરસાદ પડી શકે, એટલે કે એક ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, બે ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે અને અમુક વિસ્તારો હોય ત્યાં મિત્રો ભારે વરસાદ પણ પડી શકે છે, એટલે કે ત્રણ અને ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને સૌથી વધારે વરસાદ છે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમરેલી અને ભાવનગર, બોટાદના જિલ્લા છે એની અંદર છે અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર વધારે વરસાદની ગતિવિધિ છે આવનાર ચોવીસ કલાક દરમિયાન જણાઈ રહી છે. અને મિત્રો ત્યાર પછી દસ દિવસનું વેધર ફોરકાસ્ટ છે એ પણ આ વેબસાઇટ ઉપર આપવામાં આવે છે. એની અંદર પણ મિત્રો ફરીથી છવ્વીસ તારીખ દરમિયાન રેન એક્ટિવિટી છે એ ગુજરાતમાં જોવા મળશે એવું બતાવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો એક મુંબઈથી લઈ દક્ષિણ ગુજરાતથી લઈ અને મિત્રો નીચેના વિસ્તાર સુધી એક આખો ટ્રફ જેવું બનશે. એને કારણે દક્ષિણ ગુજરાતની અંદર અવિરત વરસાદ છે એ ચાલુ રહેશે અને ફરીથી બંગાળની ખાડીમાં મિત્રો આવતીકાલ સુધીમાં એક સિસ્ટમ છે એ તૈયાર થશે, બનશે અને ત્યાર પછી એ સિસ્ટમ આગળ વધશે. એને કારણે એક વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો તમે અહીંયા સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. સેટેલાઇટ ઇમેજ પ્રમાણે આખા ગુજરાતની અંદર મિત્રો વાદળો છવાયેલા છે અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર અત્યારે લાઈવ અપડેટ પ્રમાણે વરસાદ છે એ પણ પડી રહ્યો છે. મિત્રો વરસાદનો રાઉન્ડ છે એ એકવીસ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી ચાલવાનો હતો, જેની અંદર બાવીસ તારીખ છે એ વરસાદના રાઉન્ડનો મુખ્ય દિવસ હતો અને ત્રેવીસ તારીખે બપોર સુધી વરસાદ છે એ જોવા મળવાનો હતો, વધારે વરસાદ. પરંતુ ત્રેવીસ તારીખે બપોર પછી પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડી રહ્યો છે, એટલે કે આગાહી કરતાં વધારે વરસાદ છે એ પડી રહ્યો છે. એમનું મેઇન કારણ એ છે કે મિત્રો ગુજરાતની અંદર સિસ્ટમ આવી છે અને સિસ્ટમને કારણે અસ્થિરતા સર્જાય છે અને એ અસ્થિરતાને કારણે ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે હજી પણ પડી રહ્યો છે. અને હજી પણ મિત્રો આજે રાત્રિ દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર આગળ મેં તમને જણાવ્યું એ પ્રમાણે વરસાદ પડતો રહેશે અને ત્યાર પછી આવતીકાલે ચોવીસ તારીખે બપોર સુધી પણ દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર હજી વરસાદ છે એ જોવા મળશે. મિત્રો આ ભારે વરસાદ પડવાનું મેઇન કારણ એ છે કે જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આજે નબળી પડી ગઈ છે. તો અહીંયા તમે અહીંયા જોઈ શકો છો સેટેલાઇટની અંદર સિસ્ટમ નબળી પડી ગઈ છે, પરંતુ એની અંદર અલગ અલગ લેયર હોય છે, વાતાવરણ હોય છે, એટલે કે હજાર કિલોમીટર, બે હજાર કિલોમીટર, ત્રણ હજાર કિલોમીટર અને એ લેયરની અંદર મિત્રો ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે હતું. એ ભેજને કારણે વાતાવરણ ઠંડુ બન્યું છે. એમને કારણે મિત્રો અસ્થિરતાને કારણે ગુજરાતની અંદર આજે વધારે વરસાદ છે એ જોવા મળ્યો છે અને હજી પણ આવતીકાલે જોવા મળશે. ત્યાર પછી મિત્રો વરસાદની અંદર થોડીક તમને રાહત મળશે, એટલે કે પચીસ તારીખે અને છવ્વીસ તારીખે થોડીક તમને રાહત મળી શકે છે. ત્યાર પછી મિત્રો હાલમાં એક મોડલની અંદર ફેરફાર થયો છે એ તમને જણાવી દઉં કે અહીંયા જે બંગાળની ખાડીમાંથી બનેલ આ બનીને આવેલી જે સિસ્ટમ હતી ઉત્તર પ્રદેશ ઉપર સ્થિત હતી, એ સિસ્ટમ થોડીક મધ્યપ્રદેશ ઉપર આવી છે અને એ સિસ્ટમ મિત્રો આવનાર પચીસથી લઈ અને છત્રીસ કલાકની અંદર એ સિસ્ટમ નબળી પડી જવાની હતી, પરંતુ એ સિસ્ટમને કારણે મિત્રો અસ્થિરતા સર્જાશે અને મધ્યપ્રદેશ આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે રીતે ગુજરાતમાં વરસાદ પડ્યો છે એવી રીતે વરસાદ પડશે અને એ જ્યારે સિસ્ટમ નબળી પડશે ત્યારે એનો ઘેરાવો છે એ ફરીથી ગુજરાત નજીક આવશે અને ગુજરાત નજીક મિત્રો જે રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ફરીથી છવ્વીસ સત્યાવીસ તારીખ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે એવું હાલમાં વેધર મોડલની અંદર ફેરફાર થયો છે.
એટલે મિત્રો, ગુજરાતની અંદર જે વરસાદની અંદર આંશિક રાહત મળવાની હતી એ રાહત કદાચ તમને ના મળે અને હજી પણ આ વિસ્તારોની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એની અંદર વરસાદની ગતિવિધિ છે એ ચાલુ રહેશે. તમને મિત્રો વચ્ચે એક અથવા બે દિવસની રાહત છે એ મળી શકે છે, ત્યાર પછી વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. અને ત્યાર પછી એક વરસાદના રાઉન્ડની વાત કરીએ તો પચીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બનશે. એ સિસ્ટમ મિત્રો આ રીતે જ આગળ વધવાની છે અને ગુજરાત નજીક એ સિસ્ટમ આવશે અને બની શકે છે કે ગુજરાત ઉપરથી પણ એ સિસ્ટમ પસાર થાય અને એને કારણે મિત્રો ગુજરાતની અંદર ફરીથી સત્યાવીસ તારીખથી લઈને વરસાદનો એક રાઉન્ડ આવશે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન એવું હાલમાં જણાઈ રહ્યું છે. એમાં પણ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર સારો વરસાદ પડવાની આગાહી રહેલી છે. એટલે ગુજરાતની અંદર બેક ટુ બેક સિસ્ટમો આવવાની છે અને ગુજરાતના જે વિસ્તારોની અંદર હજી વાવણી લાયક વરસાદ નથી પડ્યો ત્યાં પણ વાવણી લાયક વરસાદ પડવાના ઉજળા સંજોગો છે એ જણાઈ રહ્યા છે. કેમ કે મિત્રો જૂન મહિનાની અંદર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના આંકડાઓ છે એ આવી રહ્યા છે, એટલે કે વેધર મોડલ પ્રમાણે સારામાં સારો વરસાદ પડશે જૂન મહિનાની અંદર એવું જણાઈ રહ્યું છે. અને ત્યાર પછી મિત્રો જુલાઈ મહિનાના પણ આંકડા આવી રહ્યા છે કે જુલાઈ મહિનાની અંદર પણ પ્રથમ અઠવાડિયાની અંદર વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે. જેમ જેમ દિવસો પસાર થશે, જેમ જેમ વેધર મોડલની અંદર ક્લિયર માહિતી આવતી જશે એમ એમ માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.